નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ગામમાં એક સુંદર છોકરી હતી, નામ સુમિતા. તે ગામની સુંદર અને સજાગ છોકરી તરીકે પ્રખ્યાત હતી. તે રોજે રોજ બગીચામાં છાયાની નીચે બેઠી રહીને પળે પળે આનંદ માણતી હતી. એક દિવસ એક યુવાન છોકરો યશ તેના ગામમાં આવ્યો. યશ એક મુસાફર હતો, જે ક્યાંક જતા જતા આ ગામમાં ટકોરું મૂકવા માટે ઉતર્યો હતો. જેમ જેમ યશ અને સુમિતા એકબીજા સાથે વાત કરવા લાગ્યા, તેમ તેમ બંનેના દિલમાં એક અનોખું જળવાઈ ગયું. સુમિતાને યશનો લાગણીથી ભરેલો સંવેદનશીલ સ્વભાવ ખૂબ પસંદ આવ્યો. યશને સુમિતાનો હસમુખો અને સંવેદનશીલ સ્વભાવ મંત્રમુગ્ધ કરી રહ્યો હતો. એક દિવસ યશે સુમિતાને એક સરસ વાદળી આકાશ હેઠળ પળોની યાદો સાથે એક સુંદર કાવ્ય લખી આપ્યું. તે કાવ્યમાં પ્રેમ, વિશ્વાસ અને ભાવનાના રંગો હતા. સુમિતાની આંખોમાં આ કાવ્ય વાંચતા વાંચતા લાગણીઓ ઊભી થઈ ગઈ. તેણીએ યશને ચિહ્ન આપ્યું કે આ પ્રેમ પ્રેમ નથી, પરંતુ એ એક સાથી, એક મિત્રથી વધુ છે. પ્રેમ અને સંસ્કૃતિથી ભરેલી આ ખૂણાની અંદર સુમિતા અને યશના દિલોને એકબીજાની આસપાસ મીઠા રંગો ભરીને તેમનું જીવન વધુ રંગીન બની ગયું. પ્રેમના રંગો એ પ્રેમની વાત છે, જે સાદગી અને સમજદારીથી પ્રગટ થાય છે. યશ અને સુમિતાની વચ્ચે જે પ્રગટ થયેલું છે તે અનોખું અને અનંત છે. બંનેના હૃદયમાં એક અનંત મજબૂતી હતી, પરંતુ જિંદગીમાં અનેક મંજિલો આવી રહી હતી. યશને હવે પોતાના ગામમાં પરત જવાનું હતું અને સુમિતા પણ પઢાઈ અને પરિવારની જવાબદારીઓ માટે આગળ વધવું ઈચ્છતી હતી. એક સાંજ, જ્યારે સુમિતા પોતાના બગીચામાં બેસી રહી હતી, તે સમયે યશ આફતો જોવા આવ્યો. બંને વચ્ચે એક અદૃશ્ય સંજોગ હતો. સુમિતા: યશ, આજે તમે જઈ રહ્યા છો. ક્યાં ખબર છે કે જ્યારે મારો દિલ પૂરું ફૂલતો હોય છે, ત્યારે તમને યાદ કરવું તે કંઈક અસાધારણ લાગણી છે. યશએ ઝૂકીને તેને કહ્યું, પ્રેમ એ આખો આકાશ હોય છે, સુમિતા. અમે બંને માટે એ આકાશનો એક ટુકડો બનવા જઈ રહ્યા છીએ, પરંતુ અમે હંમેશા એકબીજાના દિલમાં રહીશું. આ વાતને કહીને યશ સુમિતાને એક નાનું પત્ર આપીને પોતાના માર્ગે આગળ વધતો ગયો. પત્રમાં લખેલું હતું, પ્રેમના રંગો ક્યારેય સમયના મર્યાદામાં બંધાય નહીં. આપણી વચ્ચે જે સંવેદનાની જાળી છે તે અમૂલ્ય છે. કદાચ આપણે ભવિષ્યમાં અલગ હશે, પરંતુ આ પ્રેમ માટે કોઈ અંત નથી. સુમિતા પત્રને વાંચીને આંખો ભીંજાઈ ગઈ. આ પત્ર તેને સતત યાદ રાખવામાં મદદ કરશે. તે જાણતી હતી કે પ્રેમ એ માત્ર સમય અને દૂરીથી દૂર થતો નથી. યશ સાથે વિચ્છેદ પછી પણ તે હંમેશા તેનું દિલ ધરાવશે. કેટલા મહિના પછી સુમિતાએ પોતાને એક નવું મકાન બનાવ્યું અને યશ સાથેની યાદોને મનમાં સજાવતી રહી. આ રોમેન્ટિક પ્રેમની કથા આજે પણ ગામમાં સાંભળવામાં આવે છે, જ્યાં આ પ્રેમ હજી સુધી જીવતો રહે છે, એ આકાશના રંગો જેવો અમર છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.